સુરતમાં જન્મના દાખલા માટેની લાંબી કતારો, સુરતવાસીઓ ફરી લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા. તમામ ઝોનમાં 2 દિવસથી લાંબી કતાર લાગી છે. જન્મના દાખલા માટે સોફ્ટવેર બદલાતા હાલાકી સર્જાઈ છે. સર્વર સ્લો હોવાથી સમસ્યાઓ વધી છે. સુરતમાં પહેલા આવકના દાખલા માટે ને હવે જન્મના દાખલા માટે લાંબી કતારો લાગી. સુરતીઓ ફરી લાંબી લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે.
સુરત શહેરમાં પહેલા આવકના દાખલા માટે લોકોએ લાંબી લાંબી લાઈન લગાવવી પડતી હતી. હવે જન્મ અને મરણના દાખલા માટે લાંબી લાઈન લગાવવામાં આવી રહી છે. સુરત શહેરના વરાછા ઝોનની વાત કરીએ તો વરાછા ઝોનમાં વહેલી સવારથી જ લોકો આવી જાય છે અને જે કહેવાય કે જન્મ અને મરણનો દાખલો કરાવ.
આ વિન્ડો વધારવી જોઈએ, વાંધો નહીં, થોડીક વધારી નાખે સારું પડે બધા માટે, ટાઈમ ખોટો કોઈનો બગડે નહીં.
તમે પોતાનો કામ ધંધો છોડીને શું લેવા આવ્યા છો?
આ જન્મ કોપી કઢાવવા આવ્યો છું અમે, પણ થોડીક લાઈનમાં ઘણા સમય રહેવું પડે, એમને વિન્ડો વધારીને તાત્કાલિક કામ પતી જાય.
સિસ્ટમ છે તેની માંગ કરવામાં આવી રહી છે. એટલે કહેવાય કે સુરત શહેરમાં જે રીતના પહેલા લોકોએ છે તે આવકના દાખલા માટે લાઈન અને ધક્કા ખાવા પડતા હતા, ત્યારે હવે જન્મ અને મરણના દાખલા માટે જે કહેવાય કે લાઈનમાં ઉભા રહીને તકલીફ વેઠવાનો વારો આવી ગયો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.